ઘનશ્યામ રાજપરાનો મુદ્દો હજુ પણ શાંત નથી થયો. ઘનશ્યામ રાજપરાની જે કરપીણ હત્યા કરવામાં આવી અને ત્યારબાદ જે પથ્થરમારાનો બનાવ બન્યો તેને સમગ્ર ગુજરાતનું ધ્યાન કેન્દ્રિત કર્યું અને હજુ પણ એંધાણ વર્તાઈ રહ્યા છે કે આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન થઈ શકે છે. કોળી સમાજના આગેવાન દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે, જેના કારણે એકવાર ફરી આ ચર્ચા, વિંછિયાની ચર્ચા શરૂ થઈ ગઈ છે અને રાજનીતિમાં પણ ગરમાવો આવી ગયો છે. શું માંગ કરી રહ્યા છે કોળી સમાજના આગેવાન રાજુભાઈ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. રાજકોટ જિલ્લાના વિંછિયાના થોરિયાળી ગામના યુવાન દ્વારા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવામાં આવી, જે મામલે સાત જેટલા શખ્સો દ્વારા તેના પર જીવલેણ હુમલો કરી તેની હત્યા કરવામાં આવી અને ત્યારબાદ વિંછિયા ગામમાં કોળી સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો, ધરણા પ્રદર્શન થયા અને પથ્થરમારાનો બનાવ બન્યો, જેમાં એંશીથી વધુ લોકોની ધરપકડ થઈ. તમામ લોકો હાલ જામીન પર છે, પરંતુ હજુ પણ કોળી સમાજ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે. કોળી સમાજના આગેવાન દ્વારા ખાસ નિવેદન આપવામાં આવ્યું છે. શું માંગ કરી રહ્યા છે તેઓ, સાંભળીએ.
ભારતના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન તેમજ ભારતના ગૃહપ્રધાન શ્રીને પત્ર લખવામાં આવ્યો કે વિછિયાના થોરિયાળી ગામના હત્યાના બનાવને લઈ જે વિછિયા મુકામે પથ્થરમારાની ઘટનાની અંદર પોલીસ દમનમાં બાણું લોકોની ધરાહાર ધરપકડ કરી અને સત્તર જેટલી કલમો ઉમેરી ત્રણસો સાત જેવા ગંભીર ગુનામાં ધરાહાર ફસાવવામાં આવ્યા. આ મુદ્દાની અંદર ખરેખર આ બાણું લોકોની અંદર અસંખ્ય લોકો નિર્દોષ છે, જે આ ઘટનાની અંદર એને કાંઈ પણ ખબર નથી, ત્યાં હાજર પણ નતા. વિછિયાની અંદર કોઈ મજૂરી અર્થે આવેલા, કોઈ ખરીદી કરવા આવેલા, આ લોકોને પોલીસે ઢોર માર મારી અને ફરજિયાત લોકઅપ કરેલા અને ત્યાં એટલા મારવામાં આવ્યા કે અસંખ્ય લોકોના હાડકાં તોડી નાખવામાં આવ્યા, માથા ફાડી નાખવામાં આવ્યા અને એની ઉપર ધરાહાર સત્તર જેટલી કલમો ઉમેરી એને ફરજિયાત એને ગુનેગાર બનાવવામાં આવ્યા. તો અમારે એક જ માંગ છે રાષ્ટ્રપતિ તેમજ ગૃહપ્રધાન અને વડાપ્રધાન શ્રીને કે ખરેખર આ દિશાની અંદર યોગ્ય તપાસ કરવામાં આવે. આ વિછિયા પોલીસ સ્ટેશનની અંદર જે અધિકારીએ અમારે ઉપર જુલ્મ કર્યો, જે દમનશાહી ગુજારી, કોના કહેવાથી લાઠીચાર્જ કર્યો, એની કોઈ પૂર્વ મંજૂરી લીધા વગર ટીયર ગેસ લાઠીચાર્જ કરી અને લોકોને ઢોર માર મારવામાં આવ્યો, હિટલરશાહી વલણ અપનાવવામાં આવ્યું. તો આની અંદર યોગ્ય તપાસ કરવામાં આવે, તમામ અધિકારીઓને પણ તાકીદ કરવામાં આવે કે ખરેખર ભારતની અંદર સામાન્ય નાગરિક અને અધિકારીને કાયદો વ્યવસ્થા સમાન લાગુ પડતો હોય તો આ લોકોને કોઈની પરવાનગી લીધા વગર શા માટે મારવામાં આવ્યા અને લોકો ત્યાં હતા જ નહીં તો એને કયા પ્રકારે આ સત્તર જેટલી કલમો ઉમેરી અને ત્રણસો સાત જેવા ગંભીર ગુનાઓમાં ફસાવવામાં આવ્યા. તો અમારી એક જ માંગ છે કે આ કેસની અંદર તટસ્થ તપાસ કરવામાં આવે. જે પણ અધિકારીઓએ આની અંદર કાંઈ પણ નાની મોટી ખામી રાખી હોય તેને યોગ્ય સજા કરવામાં આવે અને આ કેસની અંદર જે ખરેખર નિર્દોષ છે એ લોકોને આની અંદરથી તાત્કાલિક યુદ્ધના ધોરણે આ કેસની અંદરથી એને બાદ કરવામાં આવે, એને નિર્દોષ જાહેર કરવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે.
તો આ મુદ્દો હવે આવનારા દિવસોમાં ક્યારે શાંત પડે છે તે જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.